Hello, welcome back new video, આપ સભી કા સ્વાગત હે હમારી ન્યૂ બ્લોગમાં. જય માતાજી. તો ગુડ મોર્નિંગ. તો આપણે સવાર સવારમાં આવી ગઈ છે પૂરી, અને પૂરી જો આપણે ડાન્સ કરે છે અને ડાન્સ કરીને આપણે બતાવે છે કે કેમ ડાન્સ કરવો. પહેલાં ફદુરી ફોરી લઈએ, પહેલાં ફદુરી ફરી લઈએ અને પછી આપણે ડાન્સ કરવાની છે પૂરી. એટલે ડાન્સ કરશે એટલે કેવી મસ્તની ડાન્સ કરે છે, જો ડિસ્કા કરે છે, કાંઈ ઘટે જ નહીં ભાઈ પૂરીમાં. પછી ગાઈસ આપણે ભાગ્યા સવાર સવારમાં માવો લેવા, એટલે પહેલાં આપણે માવો લેવા જાઉં આગળ દુકાન આપણે જવાના છીએ માવો લેવા. માવો બાવો ખાઈ પીને પછી આપણે મળી. પછી ગાઈસ આપણે આવી ગયા હતા અડે, અને આપણે અડે જવાની તૈયારી ચાલે, એટલે આપણે અડે જવાના છે અમારા. એટલે અમારા ધાન વિસ્તારના ગેટે આવી ગયા અને એની બાજુમાં અમારો અડ્ડો છે. અમારે ના બધાને બેસવાનું હોય દોસ્તારુને સાંજે. અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ બધું કરી દેજો. અને આપણે જો અહીંયા આવી ગયા ને તો અહીંયા આપણે કૂતરી આપણે હાટું વાટ જોવે છે, અને અહીંયા આપણે કૂતરી જો પૂંછડી હલાવે અને આપણે અહીંયા અડે કોઈ છે નહીં, એટલે આપણે જો અહીંયા અડેથી નહીં પણ આપણે જવાના છે, એટલે આપણે રામાપીરના મંદિરે જવાની તૈયારી હાલે છે અને આપણે જાય છે. ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા રામાપીરના મંદિરે, અને આપણે રામાપીરના મંદિરની ઓફિસની અંદર ગયા તો આપણે આનંદભાઈ સૂતા છે ગોદડું ઓઢીને, અને એને આનંદભાઈએ કરી દીધો મેચ ચાલુ અને એ જોવા માંડ્યા મેચ. પછી ગાઈસ આપણે નાથીને ભાગ્યા છીએ રામાપીરના મંદિરેથી, અને જો આપણે રામાપીરની દયા છે તો આપણે બધું હાલ્યા રાખે ધીમે ધીમે, કાંઈ ઘટે એમ છે નહીં, ઘટવા દે એમ નથી. એટલે આપણે જ અહીંયા રામાપીરના ગેટે આવી ગયા, ગેટેથી બહાર નીકળી ગયા ને પછી અમે નીકળી ગયા ગાડી લઈને, અને અમે આનંદભાઈ બે, અને આપણે જો ગાડી લઈને જાય છીએ ને ગાડીને પછી આપણે મળશું. આપણે હજી આપણે જોવાનું છે બધું. અને આપણે આવી ગયા કેવિનભાઈની દુકાને, અને આપણે જો માવો છે ને ખવડાવવાનો થઈ ગયો છે, એટલે આપણે આનંદભાઈનો ગાડીઓ કર્યો હોય ને જો કેવિનભાઈ આપણે માવો બનાવવા માંડ્યા છે. અને આપણે જ્યાં કે આનંદભાઈનો ગાડીઓ થઈ ગયો હોય દસ રૂપિયાનો, પણ દસનો તો નથી આવતો ગાઈસ, વીસ રૂપિયાનો માવો આવે છે. વીસ રૂપિયા જો આપણે અહીંયા દઈ દીધા ને આપણે પછી નીકળી ગયા ઘરે જવા હાટું. ચા પાણી પીને પછી આપણે એને મળશું પાછા. હવે ચા પાણી પી આવી ઘરે, આપણે બહુ રખડી લીધું, બપોરનો ટાઈમ થઈ ગયો એટલે આપણે ભાગી. પછી ગાઈસ આપણે ભાગ્યા વાડીએ, અને આપણે વાડી આપણી આપણી વાડીએ નથી જતા, આપણે બીજાની વાડીએ જાય છીએ. અને આપણે એના બીજાની વાડી એક જણાને તેડવા જવાનો છે, એટલે આપણે એને પહેલાં તેડતા આવી. પછી ગાઈસ આપણે આવી ગયા હતા જો અમિતભાઈની વાડી, અને આપણે અમિતભાઈને તેડવાના હતા. અને આપણે જો અમિતભાઈની વાડી આવ્યા ને તો અમિતભાઈ ખપારી લઈને મંડાણા છે. આજ તો ફૂલ Bakajiki કરી દે. પછી કે અહીંયા જેસીબી પાસે આવ્યા ને તો અહીંયા જો આપણું કટર જાય છે. પછી આપણે અહીંયા જેસીબીમાં અમિતભાઈ કંઈક જોવે, કંઈક ગડબડ લાગે છે, આમાં કંઈ ટપો પડતો છે નહીં, આમાં શું પ્રોબ્લેમ છે કંઈ ખબર નથી પડતી. અમિતભાઈએ જો એ ચેક કરતા હતા ને તો અહીંયા જો આનંદભાઈ કહે કે એ ભાઈ જલ્દી આખો જા ને સાપાટ હો જાએગા સાપાટ. જેસીબી રિપેરિંગ કરતા રહ્યા ને ત્યાં ઘેટા બકરા જોઈ લીધા મેં. પછી ગાઈસ અહીંયા બુથિયાની દુકાન હતી, બુથિયાની દુકાને ગયા રિપેરિંગ કરતો હતો પંખાની, હું આવ્યો પંખો ભૂલી. પછી ગાઈસ આપણે જો હે ને જેસીબીનું મોટામાં આવવાના છે, કે આપણે જો અહીં જેસીબી પાસે આવી ગયા છે, અને આપણે જ્યાં જેસીબીનું આપણે કાચ ખોલી નાખ્યો ને હું જો મોટા જાઉં છું મોટા અંદર, અને હું ગાઈસ મોટા અંદર કરી ગયો મોટા. અને આપણે જાય પંખો બંખો કર્યો અમિતભાઈ ચાલુ, અને આપણે જો હમણાં જેસીબી લઈને હે ને નીકળવાના હે ને આપણે પેલા હે ને જેસીબીના હેન્ડલ આપણે કરી લઈએ સરખું કમ્પ્લીટ. અને જેસીબી આપણું જોઈ કમ્પ્લીટ થઈ ગયું એનું, એટલે આપણે હે ને લઈને જવાના હે ને આપણે પછી જાવ ગાઈસ અને ફટાફટ નીકળવાના છે. હવે ગાઈસ આપણે જો અહીંયા નીકળી ગયા છે જેસીબી લઈને, આપણે હે ને હવે વાડીએ જવાના, ક્યાં જવાના ખબર નહીં. એટલે પહેલાં આપણે જેસીબી જોઈ ક્યાં જાય છે. આપણે જો આ જેસીબી જઈએ ને એની વાહે જોવાનું હોય તો હાલ આ તો ગામમાં વહી જાય તો ભાઈ ગામની તો દેવાની. પછી અમિતભાઈ જો વિચારમાં પડ્યા છે, હું વિચારમાં પડ્યા કંઈ ખબર નહીં, આ ખાડો કઈ રીતનો ગારવો અને આ ઢૂર કઈ રીતની લેવીની વિચાર કરે છે. પણ આ બધા પેલા બેલા લઈ લે ને એ વિચાર કાંઈ નથી કરતા. પછી જાય આનંદભાઈ આવી ગયા ને કે આમ લ્યો ને ઓલી બાજુ લ્યો ને ઓલી બાજુ લ્યો ને ઓલી બાજુ લ્યો ને. પછી આપણે જાય બધી બાજુ લઈ લીધું અને આપણે આનંદભાઈ જેમ કહે ને એમ જ કરવાનું છે. આપણે ઊંધા હવરું નથી કરવું, નકર ઊંધું કહીશું ને તો આપણે સીધું થઈ જાય. એટલે આપણે જે કહે ને એમ એ રીતનું કરી દેવાનું છે. અને પછી ગાઈસ આપણે હાંજે આવી ગયા હતા જો અહીંયા કુકીભાઈ અહીંયા રોકીને લઈને, પછી રોકી હનુમાન ઠોકે એવું છે. પછી અહીંયા આવી ગયા રવિભાઈ ને આપણે કેવલભાઈ ને બધા આવી ગયા, ભલું ને આપણે અહીંયા બધા દોસ્તારો આવી ગયા, ભાઈબંધો કાંઈ ઘટે જ નહીં. અને આપણા જાય કાંઈ ઘટે જ નહીં બધું. પછી ગાઈસ અહીંયા કેવલભાઈ મારી સકેડીને મારી દીધી પરબારી કીક ને પરબારી જ ઉપડી ગઈ હો.